પ્રકાશ સંત કલાકાર અથવા તો રાજકારણી જાહેર જીવનમાં બધા વ્યક્તિ વિશેષો સમાજમાં સન્માનનીય સ્થાન છે તેમના વાણી વર્તન અને વ્યવહારનો લોકોમાં પ્રભાવ હોય છે પણ જ્યારે આ લોકો વિવેક ચૂકી અથવા અશોભનીય કૃત્ય કરે ત્યારે સમાજની નિંદાનો ભોગ બને છે આજે એવી જ એક ચર્ચા રાજેશગીરી બાપુના નિવેદન પછી ઉઠી છે રાજેશગીરી બાપુએ સીમરની કથામાં કોળી અને ઠાકોર સમાજ વિશે વિવાદિત નિવેદન કર્યું તેમની સાથેના વૈવાહિક સંબંધને કલંક ગણાવાયા રાજુ બાપુનું આ ઘોર જાતિવાદી નિવેદન અને સામાજિક વૈમનસ્ય ફેલાવનારું સાબિત થયું પરિણામે નવ દિવસની કથા છ દિવસમાં માં ગઈ વિડીયો બનાવી ઠાકોર કોળી સમાજ માફી પણ માંગી આ મામલે ઠાકોર સમાજના આગેવાનો સ્ટેશન માં આવેદન પત્ર આપ્યું હતું અને રાજેશ બાપુ સમગ્ર ગુજરાત માં કથા ના કરી શકે તેવી માંગ કરી હતી અમે આજે અહીંયા સરખેજ પોલીસ સ્ટેશનમાં આવેદન આપવા આવ્યા છે અને આપણે ઉનામાં જે બનાવ બન્યો હતો ટિપ્પણી કરી હતી જે બિલકુલ નિંદનીય છે અને સમસ્ત ઠાકોર અને કોળી સમાજ ગુજરાતમાં લગભગ સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે અને એના ઉપર એમની બેન દીકરીઓ ઉપર એવી ટિપ્પણી તરીકે કે એમના સંસ્કાર સારા નથી એ નીચી જાતિના છે એટલે તું સંસ્કાર બતાવવાળો અમને છે કોણ એમ એટલે એ ખૂબ જ એ નિંદા ખૂબ જ નિંદનીય કૃત્ય જે એમને કરેલું છે એના વિરુદ્ધમાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે અમે દરેક જિલ્લામાં અને સમસ્ત ઠાકોર સમાજ આજે એક થયો છે અને દરેક જગ્યા ઉપર આવેદન આપીશું અને દરેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશું કે એને કડકમાં કડક સજા થાય અને કોઈપણ ભોગે માફ કરવામાં ના આવે અને રાજુનો કોઈ પણ જાતની કથા એને કરી કરવામાં જ ના આવે ને એનો સંપૂર્ણ ગુજરાતમાં કોઈ પણ એક સિંગલ પણ કથા ના થાય ને એનો બહિષ્કાર કરવામાં આવે એ માંગ સાથે અમે આજે અહીંયા પોલીસ ફરિયાદ આપેલી છે આગળ શું આંદોલન આગળ આંદોલનમાં એવું છે કે અમે દરેક જિલ્લામાં દરેક તાલુકામાં ઠાકોર સમાજને કહ્યું છે કે આપણે દરેક જગ્યા ઉપર કાયદાકીય રીતે લડત આપવાની છે કેમ કે આજે એને ઠાકોર અને કોળી સમાજ વિરુદ્ધમાં જે કહેવાય ને કે કથા એક વ્યાસપીઠ જે સૌથી પવિત્ર જગ્યા માનવામાં આવે છે વ્યાસપીઠ ઉપરથી ખુલ્લે આમ કોઈ પણ શેર શરમ વગર એને આ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ઠાકોર અને કોળી એટલે સમાજ વિરુદ્ધ એને બોલવાનો કોઈ હક નથી અને એ અમને સંસ્કાર શીખવાડવા જાય છે તો એના પોતાના ક્યાં ગયા કે વ્યાસપીઠ ઉપરથી એક કથાકાર તરીકે આવું સ્ટેટમેન્ટ આપે છે એટલે એને કોઈ પણ ભોગે છોડવામાં નહીં આવે અને આ લડત અમે આખા ગુજરાતમાં કરીશું અને કાયદાકીય રીતે એનો કોઈપણ ભોગે એની એ જે માફી છે સ્વીકારવામાં નહીં આવે અને લડીશું અને એને કાયદાકીય રીતે જેલના સળિયા પાછળ નખાવીશું